મેઘરાજા હવે સૌરાષ્ટ્રને ધમરોળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. મધ્ય ઉત્તરમાં મેહુલિયો જમાવટ કરશે. ત્રણ હવામાન નિષ્ણાતોએ મોટી આગાહી કરી છે. છેલ્લા 15 દિવસમાં રાજ્યના સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ પડી ચૂક્યો છે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. અષાઢ મહિનાના 10 દિવસ વીતી ગયા છે ત્યારે હવે ચોમાસું જમાવટ કરી રહ્યું છે. આગામી 48 કલાક સુધી, એટલે કે 17 અને 18 જુલાઈના રોજ મેહુલિયો ક્રીઝ પર ટકીને બરાબરની બેટિંગ કરવા તૈયાર છે. તો ચાલો આગામી 48 કલાકની ભારેથી અતિ ભારે આગાહી વિશે વાત કરીએ.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાતની નજીક પહોંચી વરસાદી સિસ્ટમ, રાજ્યમાં વરસાદના વિસ્તારો બદલાશે. હવે ક્યાં પડશે ભારે વરસાદ, આ એક મોટો પ્રશ્ન છે. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં અને ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. ઓડિશા પર બનેલા પ્રેશર એરિયા આગળ વધીને હવે ગુજરાત નજીક આવી ગયો છે. હાલ આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ પર છે અને તેની ગુજરાત પર અસર થઈ રહી છે. ગુજરાતમાં હાલ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થયો હોવા છતાં રાજ્યના 26 જેટલા જિલ્લાઓમાં 17 જુલાઈ સુધીમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવે વરસાદના વિસ્તારો બદલાશે. રાજ્યમાં હાલની સ્થિતિમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પડ્યો છે અને આગામી દિવસોમાં પણ વરસાદ સૌરાષ્ટ્રમાં વધારે પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. જોકે આગામી 3 દિવસ માટે હવે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે.
એટલે કે દક્ષિણ ગુજરાતમાં જે સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે ત્યાં થોડું વરસાદનું પ્રમાણ ઘટશે. હવામાન વિભાગ પ્રમાણે 17 જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વલસાડ, સુરત, નવસારી જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ મધ્યમથી કોઈ વિસ્તારમાં થોડા વધારે વરસાદની સંભાવના છે. 18 જુલાઈના રોજ સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓમાં વરસાદનું જોર સૌથી વધારે રહે તેવી શક્યતા છે. 18 જુલાઈના રોજ સૌથી વધારે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના આ સિવાયના જિલ્લાઓ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થઈ શકે છે. 19 જુલાઈની આસપાસ વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવે તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે અને તેના કારણે વરસાદનું પ્રમાણ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારોમાં સૌથી વધારે રહે તેવી સંભાવના છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે કે 19 તારીખથી ફરી વરસાદી સિસ્ટમ આવશે. 3 દિવસ હજુ પણ વરસાદનું ખાલું નહીં જોવા મળે અને ફરીથી વરસાદની નવી સિસ્ટમ આવશે, એ અતિ ભારે હશે. 21 અને 22 જુલાઈની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટે તેવી સંભાવના છે, પરંતુ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમ કરતાં વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી 4થી 5 દિવસોમાં કેટલાક સ્થળોએ સારો વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં આ રાઉન્ડ બાદ પણ આવશે નવો વરસાદનો રાઉન્ડ. બંગાળની ખાડીમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ઓડિશામાં પહોંચતાની સાથે મજબૂત બનીને લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થઈ ગયું હતું. હવે આ વરસાદી સિસ્ટમ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં વરસાદ આપી શકે છે. આ ઉપરાંત ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી બનેલી છે અને તે પણ ખૂબ સક્રિય છે, જેના કારણે કેરળ, કર્ણાટક, ગોવા અને કોકણના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં હજી આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ અને તે બાદ 2 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 22 તારીખની આસપાસ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. સામાન્ય રીતે ચોમાસામાં આપણે ત્યાં બંગાળની ખાડીમાં સર્જાતા લો પ્રેશર એરિયા એટલે કે વરસાદી સિસ્ટમ સૌથી વધારે વરસાદ આપે છે.
મધ્ય, ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ચોમાસાના વરસાદના આધાર આ સિસ્ટમ પર રહેલો હોય છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 19 જુલાઈના રોજ ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાશે અને તે ભારતના ભૂભાગો પર આગળ વધશે. હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે 19 તારીખના લો પ્રેશર એરિયા બાદ પણ એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાવાની શક્યતા છે. આ સિસ્ટમ મધ્ય ભારત તરફ આવે તેવી સંભાવના છે. જો આ સિસ્ટમ સર્જાય અને ગુજરાત તરફ આગળ વધે તો રાજ્યમાં ફરીથી આ મહિનામાં અંતમાં નવો વરસાદી રાઉન્ડ આવી શકે છે. પરંતુ બધો આધાર સતત બદલાતા હવામાનના વિવિધ પરિબળો પર રહેલો છે. ચોમાસાના 4 મહિનાઓમાંથી ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. જૂન મહિનો અડધો પૂરો થયા બાદ રાજ્યમાં ચોમાસું પ્રવેશે છે, તેથી તેમાં ઓછો વરસાદ પડે છે અને સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું પરત ફરતું હોવાથી સરેરાશ ઓછો વરસાદ થાય છે. 1 જૂનથી લઈને 17 જુલાઈ સુધી સરેરાશ કરતાં ગુજરાતમાં 3% ઓછો વરસાદ થયો છે. ખાસ કરીને ગુજરાતમાં ગુજરાત રિજનમાં સરેરાશ કરતાં 19% ઓછો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સરેરાશ કરતાં 19% વધારે વરસાદ નોંધાયો છે. 17 અને 18 જુલાઈ આ 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં ભારે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પૂર આવે એવી વરસાદ પડવાની પૂર્વાનુમાન કર્યું છે. ગુજરાત માથે 4 સિસ્ટમ સક્રિય છે. હવામાન વિભાગ દ્વારા હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર 4 સિસ્ટમ સક્રિય થઈ છે. Air cyclonic circulation, offshore trough અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોવાથી સાર્વત્રિક વરસાદની શક્યતા છે. અતિભારે વરસાદના પગલે પૂર આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સર્વપ્રથમ આપણે અંબાલાલ પટેલની આગાહી વિશે જાણીએ. વરસાદ અંગે આગાહી કરતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદના પગલે પૂર આવવાની શક્યતા છે, જેમાં ડાંગ, વલસાડ, આહવા, સુરત અને સુરત સહિતના દક્ષિણ ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અમદાવાદના લાંભા, નારોલ, સરખેજમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, હળવદ, ધ્રાંગધ્રા, થાન, ચોટીલા, લીંબડી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનો માહોલ રહેશે. અમુક જિલ્લાઓમાં 15 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે તેવી પરેશ ગોસ્વામીની આગાહી છે. જ્યારે હવામાન એક્સપર્ટ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 16 જુલાઈ 2024થી 20 જુલાઈ 2024 સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે.
બીજી તરફ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે 15 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, જેનું મુખ્ય કારણ છે હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે, જેના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ પરિસ્થિતિના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મેઘરાજા સૌરાષ્ટ્રને ધમરોળશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું કહેવું છે કે સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી પંથકમાં 10થી 15 ઇંચ સુધીનો અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે આગામી 16, 17 અને 18 જુલાઈના સારો વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આગામી તારીખ 17 અને 18 જુલાઈના કચ્છ જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં ખાસ કરી દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતા છે. વાત કરીએ રેડ એલર્ટવાળા જિલ્લાઓની તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ ઓરેન્જ એલર્ટની તો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાની સવારી આવી પહોંચે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અત્યાર સુધી અહીં સારો વરસાદ નોંધાયો નથી, જેનું મુખ્ય કારણ અરબ સાગર તરફથી આવતી સિસ્ટમ હતી. 2024ના વર્ષમાં પહેલી વખત બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમનો લાભ મળી રહ્યો છે, જેમાંથી હાલ લો પ્રેશર આવી રહ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ સારા વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. જેમાં ખાસ કરીને અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં 5થી 7 ઇંચ વરસાદ વરસવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વાત કરીએ 17 જુલાઈની તો 17 જુલાઈના રોજ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. 17 જુલાઈના રોજ યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નર્મદા અને ભરૂચ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. વાત કરીએ 18 તારીખની તો 18 તારીખે યલો એલર્ટ કચ્છ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં 18 તારીખના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ વરસાદની તો વરસાદે હાહાકાર મચાવ્યો છે. ઉમરપાડામાં 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ. નેત્રંગમાં 6 ઇંચ વરસાદથી 78 ગામો જળબંબાકારમાં ફેરવાયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 30% વરસાદ નોંધાયો છે. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં સોમવારથી ભારે વરસાદ પડી રહ્યો છે. સુરતના ઉમરપાડામાં માત્ર 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એસઈઓસીના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 30% વરસાદ પડી ચૂક્યો છે. ગુજરાતમાં હાલ 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં આજની સાંજ ભારે, દરિયાકાંઠે 65 કિમીની ઝડપે પવન ફૂંકાશે. દેવભૂમિ દ્વારકામાં ભારે પવનના લીધે હાહાકાર મચ્યો છે. ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના લીધે હવામાન વિભાગ દ્વારા આજથી 5 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલમાં ગુજરાત ઉપર શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા રાજ્યોમાં અને જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં ગુજરાતમાં વરસાદી માહોલ હોવા છતાં ઘણા જિલ્લાઓમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે અને કેટલાય વિસ્તારોમાં વરસાદ જરૂર પ્રમાણે પડ્યો નથી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારીમાં ભારે વરસાદ નોંધાયો હતો. જોકે રાજ્યના ઘણા વિસ્તારોમાં ખેડૂતો વાવણી લાયક વરસાદની હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં 11 જુલાઈ સુધી સરેરાશ કરતાં 3% ઓછો વરસાદ થયો છે અને કેટલાક જિલ્લાઓમાં સરેરાશથી 45થી 50% જેટલો ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. જોકે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હાલમાં વરસાદ ધીમો પડશે, પરંતુ તે બાદ રાજ્યમાં ફરીથી નવો વરસાદી રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના વિશે પણ આપણે માહિતી મેળવીએ. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યમાં ચોમાસું ફરીથી સક્રિય થયું છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરી છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા છે. ગુજરાતમાં જુલાઈ મહિનાની શરૂઆતથી જ વરસાદ થઈ રહ્યો છે. જોકે આ વખતે રાજ્યના કેટલાક વિસ્તારો જેવા કે દક્ષિણ ગુજરાતના વલસાડ અને સૌરાષ્ટ્રના દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ છે.
અને કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ખૂબ ઓછું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ગુજરાતના કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તે જિલ્લાઓની હવે આપણે વાત કરીએ. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આવનારા અઠવાડિયામાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ જોવા મળી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રની માહિતી પ્રમાણે 14 જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ જિલ્લાના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી આ તમામ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ 14 જુલાઈના રોજ ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર અને મોરબી જેવા જિલ્લાઓમાં મધ્યમ અથવા છૂટોછવાયો વરસાદ પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે 15 અને 16 જુલાઈએ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યના અન્ય જિલ્લાઓ જેવા કે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં 15 અને 16 જુલાઈએ સામાન્ય વરસાદ જોવા મળે તેવી શક્યતા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.